ભાઈ જેનીશભાઈ જો તાપણાની તૈયાર કરે છો. હમણાં જમી કરીને મિત્રો આપણે તાપણું કરતા હોય ને એટલે બાકી આમ અત્યારે તૈયારી થાય છે અમારે. કા શિવાભાઈ, કા શિવમભાઈ?
આપણે અત્યારે તૈયારી કરવી જ પડે.
હા, નકર પછી વારો ન આવતો. કા બધા લાકડા કાપવા મળ્યા છે હમણાં વેદાંગભાઈ હોતા ને જેનીશભાઈ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા બ્લોગ વિડીયોની અંદર. તમે મિત્રો ભાગી રહ્યા છે મિત્રો ત્રણ, અને મિત્રો હમણાં થોડીક વાર પછી આપણે મિત્રો ટ્યુશનમાં જવાનું છે. તો મિત્રો ટ્યુશનમાં જઈ આવી પછી, અને મિત્રો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો. આજનો બ્લોગ બહુ મજેદાર રહેવાનો છે. તો મિત્રો આપણે ટ્યુશનમાંથી આપણે આવી ગયા ઘરે, અને હવે નવ્યા બેન આવે પછી આપણે મિત્રો બહાર જાવી, કેમ કે ઘરે કોઈ છે નહીં. તો મિત્રો ઘરે એકલું મુકાય ને એટલે બાકી નવ્યા બેન આવે એટલે પછી આપણે બહાર જાવી. તો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો મિત્રો, એટલે બ્લોગ તમને બહુ મજા આવશે. રાતે મિત્રો પણ બ્લોગ શૂટ કરશો, બહુ મજા આવશે. મિત્રો હવે નવ્યા બેન આપણે આવી ગયા છે. જો નવ્યા બેન બહાર વાળે છે. તો મિત્રો આપણે નવ્યા બેન આવી ગયા ને હવે મિત્રો આપણે બહાર જાવી. આપણે બાજુમાં મંદિર છે ને હનુમાન દાદાનું, ગાડીઓ બહુ નીકળા રાખે. મિત્રો આપણે હનુમાન દાદાનું મંદિર છે, તો મિત્રો આપણે ત્યાં જવી છીએ. તો મિત્રો આવ્યા ભેગી છે ને આપણા શિવમભાઈની ટોપી બૂચ મારી લીધી. જો મિત્રો તમને ઓલા શિવમભાઈ કહેતો ને એ શિવમભાઈ જો આ જો આ છે ને તમને આ દેખાય ને, જો આ આ એ શિવમભાઈ પોતે. અને આ અમારા વેદાંગભાઈ. વેદાંગભાઈ કેમ છે, મજામાં ને?
મજામાં મજામાં.
મજામાં તો વાંધો નહીં.
નીકળને નીકળને.
અને અને
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ અમારા શિવમભાઈ. અને જો ઓલા ભાઈ જેનીશભાઈ ઊભા, જેનીશભાઈ કાંક કરે છે.
ચાલો ઊભો થા.
અને અમારા જો પથ્થુભાઈ, પથ્થુભાઈ કેસે હો? બઢિયા બઢિયા ના?
હો.
આમ જો પથ્થુ અને જેનીશ સામે છે શિવમ, શિવમ ને જો વેદાંગ છે સામે. અને આમ જો વેદાંગ વેદ શિવો નાખે છે. હા એને મારી હો જેનીશે મારી. આ અમારા પથ્થુભાઈ, પથ્થુભાઈ નંબરિયા છે કે નંબરિયા છે? હમણાં જોઈજો મિત્રો, હમણાં શિવમભાઈ બોલ નાખે છે. જો હમણાં એ એ આ જેનીશે મારી. મિત્રો તમને કહેતો હતો ને એ હનુમાન દાદાનું મંદિર છે, ચિંતામણી હનુમાન દાદાનું મંદિર છે. વાહ શિવા વાહ, માર્યો હોય તે તમ તાર.
बोलती कंपनी इसको ले जाओ इधर से, ये का, कुछ काम ना
अरे कहना क्या चाहते हो?
नहीं है।
કોણ એ? શિવમ મેચ પૂરી હો ગઈ.
આ જો ને બધાય હારી ગયા બધાય.
કોણ બધાય? કોણ બધાય?
આ જો ને આ લોકલ આપણી કંપની.
કેમ નો જીતો?
કોણ લોકલ?
આ બધા જો ને આપણી ગેંગસ્ટર, છોટા ગેંગસ્ટર આવે છે બધા.
આ અમારા વેદાંગભાઈ, આ અમારા જો જેનીશભાઈ, પથુભાઈ ક્યાં વયા ગયા? પથુભાઈ
પતુભાઈ છોકરા તેડવા જા.
उसको बच्चे को ધડના
પથુભાઈ એના છોકરાને,
એના નહીં, એના ભાઈ ભાઈ.
એના ભાઈને. કેમ છે શિવાભાઈ, મજામાં ને?
આપણે તો મજા જ, કોઈ દી આપણા સજ્જામાં હોય કરવાનું છે.
તો વાંધો નહીં, રાતે તાપણું કરવું છે ને તો વાંધો.
હાલો લાકડા વીણવા મળો. હાલો બટા,
હલો લાકડા વીણવા મળો ભાઈ. હલો વેદાંગભાઈ, એ વેદાંગભાઈ, હે કાંઈ વાંધો ના.
રાતે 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 રાતે.
હાલો રાતે ભાઈ જેનીશભાઈ જો તાપણાની તૈયાર કરે છો. હમણાં જમી કરીને મિત્રો આપણે તાપણું કરતા હોય ને એટલે બાકી આમ અત્યારે તૈયારી થાય છે અમારે. કા શિવાભાઈ, કા શિવમભાઈ?
આપણે અત્યારે તૈયારી કરવી જ પડે.
હા, નકર પછી વારો ન આવતો. કા બધા લાકડા કાપવા મળ્યા છે હમણાં વેદાંગભાઈ હોતા ને જેનીશભાઈ.
The next day.
Vlog પછી રાતે તાપવામાં ચાલુ નહોતો કર્યો, તો અત્યારે મિત્રો પાછો બ્લોગ ચાલુ કરી દીધો. બીજા દિવસે મિત્રો રાતે બ્લોગ ચાલુ કરી દીધો. અને જો મિત્રો તાપણું જો અમારે શિવમભાઈ ની બધા કરે છે.
હાલો મિત્ર, આવતો
देखा आपने लापरवाही का नतीजा है।
હા અમારા હે
તાપણું શેકવા, તાપણું શેકવા આવતા રહ્યો Amreli Vrindavan park,
Vrindavan park
Amreli Vrindavan park, Rathi road. આવતા રહ્યો તાપણું શેકવા.
મિત્રો તાપી લઈ, પછી બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો. મિત્રો બધા પાછા હવે બધા તાપવા મળ્યા છે. તમારે જો શિવમભાઈ, આયુષભાઈ, વેદાંગભાઈ, શ્યામ, હા અમારા વીરભાઈ. આ જો શ્યામભાઈ ને આયુષભાઈ હમણાં ગયા, આપણે આપણે ક્રિકેટ બધા રમતા ત્યારે હતા ને અત્યારે છે, બધા તાપવા મળ્યા છે. તો હાલો આપણે તાપવા મળી. તો મિત્રો હવે તાપણું બાપણું બધું પૂરું થઈ ગયું છે. અને આમ જો મિત્રો અત્યારે આયુષભાઈની બધું ઠારે છે, બાકી બધું ઠરી ગયું. બાકી વેદાંગભાઈ જો વેદાંગભાઈ બેઠા છે. વેદાંગભાઈ કેમ હવે તાપવું નથી? વેદાંગભાઈને ગરમી થાય છે. અમારા આયુષભાઈ ઠારે છે. તો મિત્રો હવે વ્લોગને અહીં સુધી રાખીએ. તો મિત્રો વ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.